નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે દિલ્હીની મુલાકાતે છે. મુખ્યમંત્રી જ્યારે પણ દિલ્હી જાય ત્યારે એ જ પગલે મંત્રીમંડળના વિસ્તરણની કે મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચા શરૂ થઈ જાય છે. એમાં પણ પ્રદેશ પ્રમુખ પદે જગદીશભાઈ વિશ્વકર્માની નિયુક્તિ થઈ ગઈ ત્યારબાદ ફરી આ ચર્ચાએ જોર પકડ્યું હતું કે દિવાળી પૂર્વે મંત્રીમંડળમાં ફેરફારો થઈ જશે. પરંતુ મુખ્યમંત્રીએ એક વાત દરમિયાન આમાં નાનકડો બમ્પ મૂક્યો, ત્યારબાદ આ ચર્ચા હવે દિવાળી બાદ થશે એવી શરૂ થઈ છે. પરંતુ દિવાળી બાદ જે આવનારી ચૂંટણીઓ છે, મહાનગરપાલિકાની પંદર મહાનગરપાલિકા, તેત્રીસ જિલ્લા પંચાયત, બસો ને એકતાલીસ તાલુકા પંચાયતો, એકસો ને ઓગણપચાસ નગરપાલિકાઓ, આ જે ચૂંટણી છે એનો વ્યાપ બહુ મોટો છે અને ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પૂર્વે કોઈ જ પ્રકારનો અસંતોષ ઊભો ના થાય એ બાબતની ચોક્કસપણે કાળજી લેશે અને આ લોજિકના આધારે એવું ચોક્કસપણે કહેવાય રહ્યું છે કે મંત્રીમંડળના ફેરફારો ચૂંટણી પછી જ થશે. જોકે હાલ મુખ્યમંત્રી દિલ્હીના પ્રવાસે ગયા. દિલ્હીના પ્રવાસે જવા પાછળ ઘણા બધા વહીવટી કારણો પણ હોય છે અને હમણાં જે બોર્ડ નિગમનું ગાજર પણ કાર્યકરોની આગળ લટકાવવામાં આવ્યું છે એવી બાબતની પણ ચર્ચા હોઈ શકે છે. ત્રીસ અને એકત્રીસ તારીખે એકતા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેવડિયાના પ્રવાસે આવી રહ્યા છે અને રજવાડાના મ્યુઝિયમની પણ વાત છે, એટલે આ બધી વાતોની ચર્ચા પણ હોઈ શકે. પરંતુ હાલ સોશિયલ મીડિયામાં ફરી મુખ્યમંત્રીના દિલ્હી જવાની સાથે જ વિસ્તરણની અને ફેરફારની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. અત્યારે કોઈ પણ પ્રકારનો અસંતોષ ઊભો થાય એ ભારતીય જનતા પાર્ટીને પોસાય એમ નથી, કેમ કે એન્ટી ઇન્કમ્બન્સી તો છે જ, પરંતુ એની સાથે સાથે વિસાવદરમાં જે ગોપાલ ઇટાલિયાની જીત થઈ અને ગોપાલ ઇટાલિયા પટેલ હોવાથી સૌરાષ્ટ્રના પટેલ ફેક્ટરને એ કેટલી અસર કરી શકશે એ બાબતનું વિશ્લેષણ અત્યારથી જ શરૂ થઈ ગયું છે. બીજી બાબત એ છે કે આમ આદમી પાર્ટીમાં એક બેઠકની જીતથી એક આત્મવિશ્વાસ વધી ગયો છે અને એકદમ પાર્ટીમાં જીવ આવી ગયો છે, સક્રિય થઈ ગઈ છે. ગઈકાલે બોટાદની અંદર માર્કેટ યાર્ડમાં જે ખેડૂતોની મહાપંચાયત બોલાવી અને જે ધમાલ કરી એનાથી ખેડૂત વર્ગ પણ થોડો આકર્ષાયો છે.
ત્યાંના જે સૌરાષ્ટ્રનો ઘેડ વિસ્તાર છે ત્યાં પણ એમણે આંદોલન શરૂ કરી ત્યાંના લોકોની નજીક જવાનો પણ પ્રયત્ન કર્યો છે. પ્રવીણ રામે પદયાત્રા કરીને આકર્ષણ ઊભું કર્યું છે. આ બધા જે ફેક્ટર્સ છે એને બહુ જ ઝીણી નજરે ભારતીય જનતા પાર્ટીની થિંક ટેન્ક છે એનાલિસિસ કરતી હોય છે. આદિવાસી બેલ્ટમાં ચૈતર વસાવા સક્રિય છે. બીજી તરફ કોંગ્રેસનું સંગઠન પણ હમણાં હમણાં થોડું મજબૂત બન્યું છે અને સક્રિય બન્યું છે અને રાહુલ ગાંધીની જે વારંવારની આવજા છે એ બાબત પણ જે કોંગ્રેસને જીવતી કરી દીધી છે એ બાબત પણ નોંધ લેવી જોઈએ તેવી છે. આ તમામ સંજોગોમાં મંત્રીમંડળનું વિસ્તરણ છે એ ચૂંટણીઓ પછી જ થાય એવું આપણે ચોક્કસ કહી શકીએ, પરંતુ જો થશે ત્યારે હાલના મંત્રીમંડળમાં કેવા ફેરફારો થશે એની જે અટકળો ચાલુ થઈ છે એ મુજબ હાલનું જે સત્તર મંત્રીઓનું એક મિની, એક નાનકડું લઘુ મંત્રીમંડળ છે, મુખ્યમંત્રી સહિત સત્તર સભ્યો જ છે, એમાંથી એંસી ટકા સભ્યો કપાશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. જેમાં જે ચર્ચાતા નામો છે એમાં પંચાયત મંત્રી બચુ ખાબડનું નામ પહેલું છે, પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારનું નામ પણ એમના દીકરા બીજેડના ભાગીદાર હોવાથી ચર્ચામાં આવ્યું છે. પુરુષોત્તમ સોલંકી નાદુરસ્ત તબિયતના કારણે જો બદલાય તો હીરા સોલંકીને તક મળી શકે એ વાત પણ હવે બહુ જ ચર્ચામાં વારંવાર આવી ગઈ છે. જગદીશ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખ થતાં તેમણે પણ મંત્રીપદ ખાલી કરવું પડશે અને સંગીતા પાટીલને જો સાઉથમાંથી, દક્ષિણમાંથી લેવામાં આવે, દક્ષિણ ગુજરાતમાંથી, તો જે અત્યારે બિનવિવાદાસ્પદ છે ને સારા મંત્રી તરીકેની કામગીરી સારી છે પ્રફુલ પાનસેરિયાને પણ કદાચ ડિસ્ટર્બ કરવા પડે. હવે જે ફેરફારોમાં નવા ચહેરાઓ કયા હોઈ શકે એની પણ ચર્ચા શરૂ થઈ છે. હાલના જે છે એમાંથી ઋષિકેશભાઈ અને કદાચ બળવંતસિંહ પરમાર પણ, બળવંતસિંહ રાજપૂત, મુળુ બેરા, હર્ષ સંઘવી વગેરે યથાવત રહી શકે છે. હર્ષ સંઘવીનું કદાચ ખાતું બદલાઈ શકે એવું પણ અનુમાન છે. હવે જે નવા ચહેરાઓ કોણ હોઈ શકે એમાં પહેલાં તો કોંગ્રેસમાંથી આવેલા જે ચહેરાઓ છે એની ચર્ચા શરૂ થાય છે. અર્જુન મોઢવાડિયા છે, સીજે ચાવડા છે, એને લગભગ સમાવવામાં આવશે. અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલનું નામ ક્યારેક ચર્ચામાં આવે છે અને ક્યારેક એમ લાગે છે કે એમાંથી બંનેમાંથી એકઈને સ્થાન નહીં મળે. કદાચ જો ઠાકોર જ્ઞાતિનું જે ઉત્તર ગુજરાતનું જે સમીકરણ હોય તો કદાચ અલ્પેશ ઠાકોરને ક્યાંક રાજકક્ષામાં સમાવી શકાય. હવે બીજા જે છે નામો, એમાં જે ગોપાલ ઇટાલિયાના કારણે બહુ એની સામે મૂકવાવાળું નામ ચગ્યું છે એ છે જયેશ રાદડિયાનું. જયેશ રાદડિયાને ચોક્કસપણે સારી જગ્યા આપવામાં આવશે. એવી જ રીતે જે હાલના અધ્યક્ષ છે શંકરભાઈ ચૌધરી, એને કદાચ સિનિયર જગ્યાએ મંત્રીમંડળમાં સમાવવામાં આવે એવી પણ વાત છે. રાજકોટના ઉદય કાનગડ, અમરેલીના મહેશ કસવાલા અને કૌશિક વેકરિયા અને દક્ષિણ ગુજરાતમાંથી સંદીપ દેસાઈ, સંગીતા પાટીલ, કચ્છ અને માંડવીમાંથી અનિરુદ્ધ દવે અને અમદાવાદમાંથી અમિત ઠાકર અને એલિસ બ્રિજના ધારાસભ્ય અને પૂર્વ મેયર અમિત શાહનું નામ પણ ચર્ચામાં છે. મહિલાઓની અંદર દર્શનાબેન વાઘેલાનું નામ પણ પૂર્વમાંથી ચૂંટાયેલા છે, એમનું નામ પણ આપણે ગણી શકાય, કેમ કે મહિલા છે અને પછાત વર્ગમાંથી આવે છે. હવે જે આખી જે બોટાદનું જે આંદોલન થયું એની પણ અસર કેટલી ખેડૂતોમાં પડે છે એ પણ જોવાનું રહે છે, કારણ કે ખેડૂતોની અંદર એક ચોક્કસપણે એક પોષણક્ષમ ભાવો નથી મળતા, વચેટિયાઓ કમાઈ લે છે. માર્કેટ યાર્ડ અને સહકારી સંસ્થાઓ ખેડૂતો અને પશુપાલકોના ખભે પગ મૂકી અને મોટી થઈ ગઈ છે, તગડી થઈ ગઈ છે. એ બાબત હવે ગ્રામજનો સમજતા થયા છે. એ દિશામાં પણ ભારતીય જનતા પાર્ટીએ ચોક્કસપણે વિચારવું પડશે. અત્યારે બસ આટલું જ. નવા મુદ્દા સાથે ફરી મળીશું. નમસ્કાર.